માલપુર તાલુકાના ભોલાભાથોડા ગામે તાલુકા પંચાયતના સભ્ય અને તેના પત્ની ઉપર જીવલેણ હુમલો. માલપુર તાલુકાના નજીક આવેલા ભોલાભાથોડા ગામે મંગળવાર સાંજે તાલુકા પંચાયતના સભ્ય બાલુભાઈ રામાભાઈ પગી અને તેમની પત્ની પર હુમલો કરવામાં આવ્યો હતો. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. દૂધ મંડળીના સેક્રેટરીના ભ્રષ્ટાચાર બાબતે રજૂઆત કરતા હુમલો કરવામાં આવ્યો હતો. હેલોદર નજીક આવેલા ભોલા ભાથોડા ગામે મંગળવારે સાંજે તાલુકા પંચાયત હેલોદર સીટના સભ્ય બાલુભાઈ રામાભાઈ પગી અને તેમની પત્ની સુધાબેન પગી પોતાના ખેતરેથી બાઇક પર ઘર તરફ જઈ રહ્યા હતા. તે સમયે ભવાનજી રઈજીભાઈના ઘર આગળથી પસાર થતી વખતે ભવાન પગી ઉશ્કેરાઈ જતા ગાળો બોલી હતી. બાદમાં અન્ય 4થી 5 શખ્સો હાથમાં લાકડીઓ જેવા હથિયારો લઈને ભેગા થઈ ગયા હતા અને તમે ડેરીના પૈસા ખાઈ ગયા છો તેવો આક્ષેપ કરીને બાલુભાઈ તથા તેમની પત્ની સુધાબેન પગી પર લાકડીઓ તથા અન્ય સાધનો વડે તૂટી પડ્યા હતા તેવું બાલુભાઈ તથા તેમની પત્નીએ જણાવ્યું હતું. હુમલાખોરોએ બાઇક પરથી પાડી બાલુભાઈના શરીર તથા માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી અને પરિસ્થિતિ તંગ બની ગઈ હતી. ઘટનાની જાણ થતો પરિવારજનોએ તાત્કાલિક 108 ઇમરજન્સી સેવા બોલાવી બંને માલપુર સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. બાદમાં બાલુભાઈની હાલત ગંભીર હોવાથી તેમને વધુ સારવાર માટે મોડાસાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ હુમલાનું મૂળ કારણ દૂધ મંડળીના સેક્રેટરી રઈજી પોતાના ભ્રષ્ટાચાર અંગે બાલુભાઈ પગી દ્વારા કરાયેલી રજૂઆતો હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ અગાઉ પણ સંબંધિત સેક્રેટરી વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. આ બનાવ અંગે સુધાબેન બાલુભાઈ પગીની ફરિયાદના આધારે માલપુર પોલીસે ભવાનભાઈ રવજીભાઈ પગી, રઈજીભાઈ ફતાભાઈ પગી, પ્રતાપભાઈ અર્જણભાઈ પગી, ડાયાભાઈ લાલાભાઈ પગી, અજુરભાઈ અમરાભાઈ પગી, ભાગાભાઈ શિવાભાઈ પગી અને રણજીતભાઈ સામે ફરિયાદ નોંધાવી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. રિપોર્ટર જયપ્રકાશ જોશી, માલપુર.
બેન છે. અમે ખેતરમાંથી 3 વાગે વળતા આવતા હતા ઘરે, એટલે રસ્તામાં એમણે અચાનક હુમલો કર્યો એમના ઘર પાછળ. તે ચોકડીમાં પાડી દીધા અને લાકડીના બધા હથિયારો લઈને આવ્યા હતા. છેલ્લા 15 દિવસથી તે તાકતા હતા એમને મારવા માટે. ટોળા ટોળી બધે કરી મૂકતા હતા, દુકાનો આગળ ને બધે. ડાયા લાલા, ભવન રઈજી અને રઈજી ફતા, પ્રતાપ અર્જન, અજુર અમરા, ભગા શિવા, રણજીત ઈરા, જાયમલ કોયા એટલા હતા. હમણાં હાલમાં જ હતા બધા. અને ઢોર માર માર્યો હતો.
લક્ષ્મણભાઈ, ગામ હેલોદર, તાલુકો માલપુર. મારે છોકરો અને છોરાની વહુ બંને ખેતરમાં ગયેલો હતો અને ઘેર પાછો આવતો હતો ત્યારે રહીજી ગામના રહીજી ફતા સેક્રેટરી એમની દુકાન આગળ ટોળું મચાવી અને મારા છોકરાને માર્યું. પેલાને લાકડી લાકડી માર્યું અને ધકાઈ પાડ્યું ચોકડીમાં અને ખૂબ ગંભીર ઈજા થઈ છે. અને દારૂ પીને કાયમ પૂરો કરતો અને આજે દારૂ પીને માર્યું છે. બધી પબ્લિક દોડી આવતી અને મારા છોકરાને ભાઈ અને ચીવાળા કર્યા તો એ કોઈ બસાવવા આવ્યું નહોતું અને આટલા માણસોએ માર માર્યો. ડાયા લાલા, ભવન રહીજી, રહીજી ફતા, પ્રતાપ અર્જન, અજુર અમરા, બગા શિવા, રણજીત હીરા, જયમલ કોયા, આટલા માણસોએ તેને માર માર્યો, ફૂલ ગંભીર ઈજા કરી છે. કાયદેસર સાહેબને મારી અરજ છે કે એને માટે કાયદેસરની કાર્યવાહી કરવી.